ગુજરાતી ફિલ્મના એવા વિલન જેમને હીરો કરતાં પણ વધારે પૈસા ચૂકવવામાં આવતા, પરંતુ એક સમય એવો પણ હતો કે એક ફોટાના કારણે પોતાની નોકરી છોડવી પડી હતી. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું અરવિંદ રાઠોડની. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં વિડીયોને લાઇક કરી દો. અરવિંદ રાઠોડનો જન્મ અમદાવાદની એક નાનકડી પોળમાં થયો હતો. તેમના પિતા દરજીકામ કરતા અને અરવિંદ પણ પિતાની મદદ કરવા માટે દુકાને બેસતા, પરંતુ તેમનું મન દરજીકામમાં લાગતું ન હતું. તેથી અરવિંદ રાઠોડે અવારનવાર શાળા કે કોલેજના અભિનય કરીને લોકોની વાહવાહી લૂંટતા અને ઘણા એવોર્ડો પણ મેળવી ચૂક્યા હતા. તેમના કરિયરની વાત કરીએ તો અરુણા ઈરાનીના પિતા એફ આર ઈરાનીના નાટકમાં મોટા ઘરની વહુમાં અભિનય કર્યા બાદ અમદાવાદના કેટલાક નાટકોમાં અભિનય કરી ચૂક્યા હતા. વર્ષ ઓગણીસો અડસઠમાં વિનોદ જાનીના નાટકમાં પિત પીયુના પાનેતરના કારણે મુંબઈ આવવાનું થયું. ફોટો જર્નલિસ્ટ તરીકે કામ કરતા હતા ત્યારે રાજ કપૂરે તેમને જોયા અને હિન્દી ફિલ્મ મેરા નામ જોકરમાં નાનકડી ભૂમિકા આપી. આ ફિલ્મ બાદ તેઓ આ લાઇનમાં જોડાઈ ગયા અને ઓગણીસો સડસઠથી ગુજરાતી ફિલ્મો મળવા લાગી, જેમ કે ગુજરાતન કંકુ, સંસાર લીલા, જનનીની જોડ જેવી ફિલ્મોમાં કામ કર્યું અને ઓગણીસો તોતેરમાં જન્મટીપ પછી લગાતાર છ ફિલ્મો હિટ આપી હતી. તે પછી બાદર તારા વહેતા પાણી ફિલ્મમાં ભજવેલી વિલનની ભૂમિકા એવી તો રંગ લાવી કે તે પછી તેમને લગાતાર છેતાલીસ ફિલ્મોમાં વિલનનો જ રોલ મળવા લાગ્યો. જેમ હિન્દી ફિલ્મોમાં પ્રાણના નામના સિક્કા ચાલતા હતા તેમ ગુજરાતી ફિલ્મમાં અરવિંદ રાઠોડનો દબદબો હતો. તેઓ ગુજરાતી ફિલ્મના ગબ્બર તરીકે ઓળખાતા. ઉપેન્દ્ર ત્રિવેદીની સાથે અરવિંદ રાઠોડનું પોસ્ટર લોકો જોવે તે પછી ફિલ્મનું નામ જાણ્યા વગર પણ ફિલ્મની ટિકિટ કઢાવી લેતા. ફિલ્મમાં રમેશ મહેતા અને અરવિંદ રાઠોડ બંને સાથે હોય એવી એક પણ ફિલ્મ ફ્લોપ ગઈ નથી. અરવિંદ રાઠોડે અંદાજે અઢીસોથી વધુ ફિલ્મોમાં, નાટકોમાં અને કેટલાક ધારાવાહિકોમાં કામ કર્યું છે. સિત્તેર એંસીનો એવો દાયકો હતો કે ફિલ્મના ડાયરેક્ટરોને અરવિંદ રાઠોડની ડેટ મળવી મુશ્કેલ થઈ પડતી. જેટલા પૈસા ફિલ્મના હીરોને મળતા તેટલા કે તેથી વધારે અરવિંદ રાઠોડને મળતા. મોટાભાગના લોકો અરવિંદ રાઠોડને ખલનાયક તરીકે ઓળખે છે, પરંતુ તેમણે કેટલીક ફિલ્મોમાં સારા અને સંસ્કારી પાત્રો ભજવ્યા છે. એવી ફિલ્મો પણ સુપરહિટ રહી છે. ફિલ્મ પંખીનો માળોમાં તેમણે કરેલી ભૂમિકા આજે પણ લોકો યાદ કરે છે. અમદાવાદની નાની પોળમાં રહેતો અરવિંદ નામનો છોકરો ગુજરાતી રંગભૂમિના સ્ટેજ ગજવશે તેવું લોકોને કલ્પના પણ ન હતી. બહુ ઓછા લોકો જાણે છે કે શરૂઆતમાં અરવિંદ રાઠોડે પોતાનું નામ છુપાવીને કામ કર્યું હતું. પહેલાં તેઓ રાજકુમાર તરીકે ઓળખાતા. આવું કરવા પાછળ કારણ એ હતું કે તેઓ મુંબઈમાં ફોટો જર્નલિસ્ટનું કામ મળેલું. એ શરતે મળેલું કે તેઓ મુંબઈ જઈને અન્ય કોઈ કામ કરશે નહીં, જો કરશે તો નોકરી છોડી દેવી પડશે. તેથી તેમણે સતત બાર વર્ષ સુધી નાટકોમાં નામ બદલીને કામ કર્યું, પરંતુ તેમના નાટકો હિટ થઈ જતાં તેમના ફોટા ન્યૂઝમાં છપાવા લાગ્યા, તેથી તેમને શરત અનુસાર નોકરી છોડી દેવી પડી. મૃત્યુ. મિત્રો, આમ તો અરવિંદ રાઠોડે લગભગ ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે અને એક આગવી ઓળખ ઊભી કરી, પરંતુ સમયની સાથે ઉંમર થતાં એંસી વર્ષની ઉંમરે બે હજાર એકવીસમાં તેમનું નિધન થયું હતું.